ધરમપુર વન સેવા મહાવિદ્યાલય BRS college ખાતે નોકરીમાં ગેરન્યાયિક પ્રક્રિયાના આક્ષેપો સાથે મામલતદારને આવેદનપત્ર અપાયું. ધરમપુર વન સેવા મહાવિદ્યાલય BRS college બિલપુડી ગામ વિદ્યાપીઠમાં સરકારી દ્વારા મંજૂર કરેલ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક જગ્યાઓમાં થયેલી ગેરન્યાયિક ભરતી બાબતે આક્ષેપો કરી પગલાં લેવા અંગેની ફરિયાદ સાથે તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલની આગેવાનીમાં યુવાનોએ મામલતદાર કચેરી ખાતે પહોંચી મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી, નાયબ કલેક્ટરને ઉદ્દેશીને મામલતદાર ભરતભાઈ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગૃહપતિની નોકરીવાળી જગ્યા બાબતે આપવામાં આવેલ નોકરી અંગે યોગ્ય તપાસ કરી અરજદારને ન્યાય અપાવી, નોકરી બાબતે થયેલ ગેરન્યાયિક પ્રક્રિયા બાબતે યોગ્ય તપાસ કરી ગેરનીતિ આચરનાર ઇસમો તેમજ સંસ્થાના અધિકારી વિરુદ્ધ ન્યાયિક પગલાં ભરવાની માંગણી કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી.
ગૃહપતિ માટે અરજી કરી હતી અને તે માટે જે મારી સાથે અન્યાય થયો છે તે માટે હું પ્રાંત સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું. અને તેમાં મારી સાથે અન્યાય થયેલા છે, તેમાં મારી પસંદગી થયેલ છે. તેમાં જેને લેવામાં આવે છે કુશલભાઈ, તે ત્યાંના ક્લાર્કના છોકરા છે. ત્યાં તેની સંસ્થામાં મહાદેવભાઈ દેસાઈ જે સ્કૂલ છે તેમાં ક્લાર્ક તરીકે તેના પપ્પા ફરજ બજાવી રહ્યા છે અને એને પસંદગી થયેલી છે, તેમની પસંદગી થયેલી છે. જ્યારે હું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયેલો હતો ત્યારે એમણે મને કીધું હતું કે તમારી અરજી ખોટી છે. જો અરજી ખોટી હોય તો એક્ઝામ જ ન અપાય. અને મારા બધા ડોક્યુમેન્ટ્સ સરખા હતા અને હું એમના બધા પુરાવા રજૂ કરું છું.
શું માંગ છે તમારી?
મારી માંગ છે કે જે વિદ્યાર્થીને લેવામાં આવ્યા છે એ પરિવારવાદ હોય છે એવું મને લાગી રહ્યું છે. જો ન્યાય ન મળે તો અમે ધારણા પર ત્યાં કોલેજ સામે બેસીશું.